હું આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ રાજસ્થાની પરિવારોએ ગણગોર તહેવારની ઉજવણી કરી મહિલાઓ અને કુવારિકાઓએ સોળ દિવસ શંકર પાર્વતીનું વ્રત રાખી પૂજા કરી ગુજરાતમાં વસતા રાજસ્થાની પરિવારની મહિલાઓ અને બાળાઓ દર વર્ષે જેમ આ વર્ષે પણ ગણગોર તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરી વડોદરા શહેરમાં રહેતા ખંડેરવાલ શ્રી ખંડેલવાલ વૈશ્વિક સંઘ રાજસ્થાની પરિવારોએ પણ ગણગોર તહેવારની ઉજવણી કરી રાજસ્થાની પરણીતી મહિલાઓ પતિના લાંબા આયુષ્ય માટે કુંવારિકાઓ શાળાઓની પ્રાપ્તિ માટે સતત સોળ દિવસ શંકર પાર્વતીની પૂજા કરે છે ત્યારે ખંડેલવાલ સમાજના યુવા પ્રમુખ સચિન ખંડેલવાલની આગેવાનીમાં ખંડેલવાલ સમાજની મહિલાઓએ ખાનગી પાર્ટી પ્લોટમાં ગણગોર તહેવારનો હર્ષો ભેર ઉજવણી કરી અને ત્રણસો થી વધુ મહિલાઓએ આ પ્રોગ્રામમાં ખાસ ઉપસ્થિત રહી ये गणगौर का त्यौहार है यहाँ पे इसमें गौरा शिव पार्वती जी की पूजा होती है हम सोलह सिंगार करते हैं इस बार हमने सोलह दिन की गणगौर पूजी है रोज गए रोज फूलों की गणगौर बनाते हैं सोलह सिंगार करते हैं फूल और दूध से पूजा होती है गार्डन में जाके फूल तोड़ के लाते हैं सब महिलाएं है, चुंदड़ी पचरंगा पहन के आती हैं अपने पति की लंबी उम्र की कामना करती हैं कुरी लड़कियाँ अपने अच्छे पति के लिए और सब शादीशुदा अपने पति की लंबी उम्र के लिए पूजा करती है आज हमने समाज का बहुत बड़ा उद्यापन का कार्यक्रम शुरू किया है सब महिलाएं अच्छे से सुंदर से तैयार होकर आई हैं डांस वगैरह भी बहुत कुछ किया हाँ हमने सबने सामूहिक डांस किया है તમને ગનભૌર કી ઈશ્વર ગનભૌરની ય પર લા કે પૂજા કીએ સબને બહુ હંસી ઉલ્લાસ ક માહોલ આરતી ખાલી